જો એટલે આને ભૂલી જાવ, આને જો એટલે આને ભૂલી જાવ. ભાઈબંધ છે આપણા ખાસ. ભાઈબંધ છે એનો કોઈ વાળે વાકો ન કરે દરિયા, કેમ કે વાળ જ નથી. પોતા કરવા રહી ગયો છે અહીંયા, કપડાના પૈસા નતા એટલે. હા ભાઈ,
No, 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 no.
મારી ચા પીવે છે ભરતભાઈ, પી જાવ પેલા.
કાલ પાછા પાઈ દેજો.
હવે એક મહિના સુધી ભરતભાઈ ને ચા પાવાની છે આપણને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો તો સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. હાલ કે નાસ્તો પણ કરી લીધો છે ને જવાનું છે ફરી પાછું પાલીતાણા, કેમ કે પાલીતાણા તો ડેઈલી જવાનું જ હોય હાલ હીરા ઘસવા. તો હાલો ફટાફટ નીકળીએ, કેમ કે આજ મોડું થઈ ગયું છે, થોડુંક ગોડાઉને પણ કામ હતું, હાલ થોડોક સામાન લેવા દેવાનો હતો એટલે એ કામ પતાવીને ફરી પાછો આવી ગયો છું ઘરે. તો હાલો ઓલરેડી આપણું ટિફિન પણ કમ્પ્લીટ પડ્યું છે નીચે. તો હાલો આનથી પહેલાં નીકળી જાય ઘરેથી ને આજ જોઈશે આજ કંઈક બહાર જવાનો પ્લાન કરીશી ભાઈબંધ સાથે. તો પાલીતાણા જઈને ખબર પડે હાલ કઈ જગ્યાએ જઈશું. હાલ બહુ ખાસ કાંઈ નક્કી નથી, જો હાલ ભાઈબંધ આવે છે એ આવે તો હાલ બહાર જવાનો કંઈક પ્લાન છે, અને ભાઈબંધ નહીં આવે તો ઓલરેડી બે દિવસ પછી, કેમ કે રજાના દિવસે જવાનું નક્કી કરીશું. તો હાલો ફટાફટ આનથી નીકળી, મોડું ન થાય પહેલાં, કેમ કે ઓલરેડી અત્યારે આઠ તો વાગી જ ગયા છે મિત્રો. તો હાલો કન્ટિન્યુ વિડીયો મળજો અને ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો અત્યારે વાગી ગયા છે દસ ને આવી ગયા છે સા પીવા ભાઈબંધની દુકાને.
ઓલા સુરાભાઈ આગળ કરી હોય.
જો આની કર બાપુ,
હાલવાની જગ્યા રાખતા હોય ને.
હાલો ભાઈ ભાગ પડો ભાઈ સાન. હાલો બાપુ,
હાલે એટલે કહેવાય નહીં યાર, નકર
જય બાપુ, ઓય તારા ભાગ પાડો. ધોળા તો હું નહીં લૂસો. તમે પી શકે તમે
હા, એટલે
નો પીવી હોય તો અમે પી જઈએ.
સવારમાં ચા પીવા આવી ગયા છે, હજી પાંચ હીરા નથી બનાવ્યા.
રોલ કરવા, રોલ કરવા
કેમ લાગે? રોલ કરવા જેવો લાગે બાપુ? રોલ કરવા જેવું લાગે? કાંઈ રોલ કરવા જેવું નહીં, પણ આશિક બા સા બાપુની જ છે, પી લઈ પેલા. હાલો સા લ્યો બાપુ, લ્યો ભાગ થઈ ગયા. હાલો લ્યો
પેલા ચા પી નાખો તમે.
હવે ભાઈ પી ના,
કોને એટી છે તો કયો.
એઠી કોઈની નથી, ભરતભાઈ ને ચા પાઈ છે.
શરદભાઈ ચા પી રહ્યો છે હેલો છે એટલે વિડીયો બતાવવાના એમ.
ઈડીઓ ને બધા તમને વ્લોગમાં લેવાના છે. અને મારી ચા પીવે છે ભરતભાઈ, પી જાવ પેલા.
પછી કાલ પાછા પાઈ દેજો.
હવે એક મહિના સુધી ભરતભાઈ ને ચા પાવાની છે આપણને.
બાપુ એ માટે તો વિડીયો ઉતારો છો આ સબૂત માટે.
હા હા, ભરતભાઈ ને આ.
કારખાનાથી જમીન થઈ ગયા છે નવરા, અત્યારે જાય છે બજારમાં. આપણી સાથે ઘણા બધા મિત્રો છે, ઘણા દિવસ પછી હાલ ભેગા થયા છે. તો જઈ રહ્યા છે કપડાં લેવાના છે. ભાઈ કોને કપડાં લેવાના છે? જોવાની કર જાય હે, જો આને કપડાં લેવા જવાના છે.
અત્યારે નહીં, બધા લુખી પાલતી.
ચાલો જો ઓળખો તમે આ ભાઈને. હે, આને જોવો એટલે આને ભૂલી જવાના, આને આને જોવો એટલે આને ભૂલી જાવ, આને જોવો એટલે આને ભૂલી જાવ. ભાઈ બન છે આપણા. તડકો તો ગરમી તો બહુ જ છે, પણ આ ભાઈ બન હાલીને લઈ જાય છે કપડાં લેવા. હાલો જોઈ કેવા કપડાં લેવી, કેવી ખરીદી કરી અને કોને લેવાના છે ખાસ કરીને તો જણાવજો તમને અહીંયા દુકાને જઈ. પહોંચી ગયા છે મિત્રો કપડાં તો નાઇટ પેર જોવે છે અમારા. તારે લેવાના છે ભાઈ કઈ નહીં? આ આ ભાઈ લેવાના છે.
બાબા નાળી.
તું એકાદું નાઇટ પેર લઈ લે. કુચરા કેમ બટકા ભરી ગયા નથી આ બાજુ ને આ બાજુ.
એની ફેશન, એની ફેશન છે.
એકાદું પેન્ટ લઈ લે બીજું. ફેશન ના, આ તારા તો ફાટી ગયું કહેવાય, થોડી ફેશન કહેવાય.
એના જ પૈસા પાંચસો રૂપિયાનું ખાલી પેક છે મારા ભાઈ,
લે આવું છે તો ફાટલા પેન્ટની ફેશન ગણે આવડે ભાઈ.
સવાલ જ ના હોય.
કપડાં બદલા, કપડા પર કપડાં પહેરે એટલે એમ કઈ થોડુંક માપ આવે.
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
ટી શર્ટ ઉપર ટી શર્ટ, ઘડીક પેલા પેન્ટ ઉપર પેન્ટ. આ ભાઈને કહું છું એક લઈ લે, પણ લઈ નથી લેતો. પેન્ટ લઈ લે ભાઈ. એ
ઘા કરી દે અહીંયા, એમને કીધું ઘા.
પોતા કરવા રહી ગયો છે અહીંયા, કપડાના પૈસા નતા એટલે. બધા મિત્રો એટલે ઘડીક આનંદ કરી ભાઈ, બીજું કાંઈ છે નહીં. આવ્યા હે ભાઈ,
પસારી પણ સડ્ડો ને પસારી પણ ટી શર્ટ.
આ શું કંઈક બોલો.
એટલા ને એટલા અન્યાનું જ આવે.
તો મિત્રો ફાઇનલી કપડાં લીધા છે, તડકાના હવે જઈ રહ્યા છે બધા કારખાને. જો તડકાના હાલીને જવું ને બહુ આઘું છે ભાઈ ત્યાંથી કારખાનું, લગભગ એક કિલોમીટર આગળ આવી આવ્યા. મિત્રો થાકી ગયા છે, આવ્યા હતા કપડાં લેવાના. સોડા પીધી, ગરમી બહુ છે. જો ભગતની સોડા પીવા આવી ગયા. આ ભાઈ છે ને સ્પેશિયલ બહુ એટલે બહુ. જોવો તમે કેમ લાગે ભાઈ બંધ છે એનો કોઈ વાળે વાંકો ન કરી શકે દરિયા કે, કેમ કે વાળ જ નથી. અત્યારે વાગી ગયા છે પોણા બે અને ગામમાંથી વી આવ્યા છે. તડકો બહુ એટલે હું ને આશુ બે સોડા પીવા ગયા હતા ને હવે ટાઈમ થઈ ગયો છે ફરી પાછો હીરા ઘસવાનો. તો ઘણો ટાઈમ આટા બેટા, બાકી ગરમી બહુ જ હતી અને હાલીને ગયા હતા, ગાડી લઈને નહોતા ગયા, ઘણા બધા મિત્રો હતા એટલે. તો હાલો કારખાનું શરૂ થઈ ગયું છે, તો પછી પાછા જાય કેમ કે હરણ ઉઠવાની છે. નગર પાછું ગયો છું ઘરે અને હાલ મારી શેરીમાં છું, પણ છોકરા જો અત્યારે શેરીમાં ક્રિકેટ શરૂ છે. એટલે ભાઈ ક્યાંક ખેતરમાં આવી જાઓ રમવા યાર, અહીં ક્યાંક ગલા ખોવાઈ જાય. તો જો અત્યારે બધા ક્રિકેટ જ શરૂ છે, બધા હંતા આવ્યા વીડિયાથી. આ ભાઈ આયા રમે ખેતરમાં રમવા ચડ્યા છો ભાઈ, ખેતરમાં વેદા હોય
હું ક્યાં રમું છું? મારી પાસે બેટ.
જય દડો નાખ્યો હતી તો લ્યો. તો મિત્રો આ શેરીમાં તો હું કરી તો મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયો છું ને ઘરની અંદર જ ગયો, કેમ કે ગાડી ઓલા પણ મૂકીને અહીં છોકરા ક્રિકેટ રમે છે, તો એની આગળ શું અત્યારે જવું છે મારે ગોડાઉને.
ગાડી વેચવાની કરી છે તારે કહી દે.
તો હાલો ગોડાઉન જઈ, અહીંયા થોડુંક કામ છે અત્યારે.
વરે આ ગાડી લેવાની છે, આ ગાડી દેવાની છે.
આ ગાડી કોને છે, કોની છે, કોને દેવાની છે?
મારી છે ભાઈ ગાડી. વેચવાની છે પચીસ કરોડ.
તો મિત્રો ઘરેથી આવી ગયો છું પાછો ગોડાઉને, કેમ કે અહીંયા આ સામાન હજી ઊભો છે એટલે વોટરપ્રૂફ બનાવવાનું છે અહીંયા, એટલે વરસાદનો હાલ સામાન પલળે નહીં. બાકી જો ગોડાઉનમાં ગાડી અત્યારે કમ્પ્લીટ પડી છે. હમણાં તો આમ નિરાશ છે, અને થોડાક દિવસ તો નિરાશ જ છે, આમ તો ચાર ત્રણ ચાર દિવસ તો સખત નિરાશ છે. અને ઘણો ખરો સામાન ગોઠવવા પણ અંદર મળ્યા છે. મીતુ પણ અત્યારે આવી ગયો છે ગોડાઉને. તો હું
અત્યારે લઈને વહી આવે છે કારખાને આવ્યો તાય લઈને વહી આવ્યો. શું કરવું હવે?
તો મિત્રો કારખાનાથી જે આવ્યા જ છે, પણ અહીંયા કંઈક પ્લાન લેવા આવ્યા છે અત્યારે, કેમ કે અહીંયા કંઈક વોટરપ્રૂફ બનાવી નાખીએ. અને કારખાનો દિવસ આજ આજનો બ્લોગ મિત્રો કંઈક આવો રહ્યો છે. તો ફરી વખત કહીશ, ખાસ કરીને થોડો થોડો પાછો રિસ્પોન્સ આપતા રહીજો. ઘણા ટાઈમથી હાલ બ્લોગ બંધ હતા, એટલે આપણે ઘણા મિત્રોની કોમેન્ટ ફોન બધાને આવતા કે બ્લોગ હાલ બંધ કરી દીધા, પણ નહીં મિત્રો, બ્લોગ બંધ નથી કર્યા. હાલ ટાઈમ નહોતો, હાલ મંડપની સિઝનમાં હાલ વ્યસ્ત હતો. સાઈડમાં તમે જોઈ શકો છો, હાલ સાઈડમાં આપણે સરસ મજાનું જ્યાં મંડપ સર્વિસનું કામ પણ કરીએ છીએ. તો ઘણા બ્લોગમાં હાલ તમને દેખાડી પણ રહ્યો છું. તો આ રીતનો કંઈક દિવસ છે, પણ કાંઈ વાંધો. તો ફાઇનલી મિત્રો જ્યારે સાંજ પડી ગઈ છે અને બેસી ગયા છીએ જમવા. જો અત્યારે તો જમવામાં રસ ને પૂરી અને આની કારણે અમારા દક્ષુભાઈ બેસી ગયા છે. અત્યારે મિત્રો વાગી ગયા છે સાડા દસ અને જમી કાઢી ગામમાં આઠા મારી થઈ ગયા છે નવરા. થોડુંક હાલ કામ હતું એ પણ હાલ પતાવી દીધું છે. તો જો અત્યારે સાડા દસ વાગી ગયા છે. તો હાલો મિત્રો સુઈ જઈએ. અત્યારે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.